શ્રીમદ્ ભગવદ્ ગીતા સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ્ ભગવદ્ ગીતાના અત્યાર સુધીમાં આપણે 163 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 164મો ભાગ સાંભળીશું. હરિ ક્રિયા અને પદાર્થની સાથે આપણે નિરંતર નથી રહી શકતા અને તેઓ આપણી સાથે નિરંતર નથી રહી શકતા. કારણ એ છે કે ક્રિયા અને પદાર્થોમાં નિરંતર પરિવર્તન થાય છે, પરંતુ આપણામાં એટલે સ્વરૂપમાં કદી પરિવર્તન નથી થતું. એટલા માટે ક્રિયા અને પદાર્થ નિરંતર આપણો ત્યાગ કરી રહ્યા છે. આપણે પણ એમનો ત્યાગ કરીને જ મુક્તિ પામી શકીએ છીએ, પરમ શાંતિ પામી શકીએ છીએ. એમની સાથે રહીને આપણે મુક્તિ અને પરમ શાંતિ નથી પામી શકતા, કેમ કે એમની સાથે રહેવાનો આપણો સ્વભાવ નથી અને આપણી સાથે રહેવાનો એમનો સ્વભાવ નથી. એટલા માટે ક્રિયા અને પદાર્થને બીજાઓની સેવામાં લગાડવાના છે. બીજાઓની સેવામાં લગાડવા એ આપણી મહત્તા નથી, પરંતુ વાસ્તવિકતા છે. જે વાસ્તવિકતા હોય છે તે સહજ હોય છે, અર્થાત એમાં પરિશ્રમ અને અભિમાન નથી હોતા. અવાસ્તવિકતામાં જ પરિશ્રમ અને અભિમાન હોય છે. ક્રિયા અને પદાર્થ બીજાઓની સેવામાં ત્યારે લાગી શકે છે જ્યારે આપણામાં ઉદારતા આવી જાય. અહીં ધ્યાન આપવાની વાત છે કે ઉદારતા આપણું સ્વરૂપ છે, એટલા માટે ઉદારતામાં ન તો ધનનો ખર્ચ કરવાની આવશ્યકતા છે અને ન પરિશ્રમ કરવાની આવશ્યકતા છે. આવશ્યકતા કેવળ એ જ વાતની છે કે આપણે સુખીને જોઈને પ્રસન્ન થઈ જઈએ અને દુઃખીને જોઈને કરુણાવાળું ને દયાળુ થઈ જઈએ.
હૃદયમાં એ કરુણા ઉત્પન્ન થઈ જાય કે એ સુખી કેવી રીતે થાય? સુખીને જોઈને એવો ભાવ થઈ જાય કે બધા સુખી થઈ જાય અને દુઃખીને જોઈને એવો ભાવ થઈ જાય કે કોઈ દુઃખી ન રહે. ભગવાને ભોગ અને સંગ્રહને સાધનામાં બાધક બતાવ્યા છે. સુખીને જોઈને પ્રસન્ન થવાથી ભોગ ભોગવવાની ઈચ્છા દૂર થાય છે, કેમ કે ભોગ ભોગવવામાં જે સુખ મળે છે તે સુખ આપણને બીજાઓને સુખી જોઈને વિશેષતાથી મળી જશે તો આપણને ભોગ ભોગવવાની આવશ્યકતા નહીં રહે. દુઃખીને જોઈને દુઃખી થવાથી સંગ્રહ કરવાની ઈચ્છા દૂર થઈ જાય છે, કેમ કે પોતાનું દુઃખ દૂર કરવા માટે જે વસ્તુઓનો આપણે સંગ્રહ કરીએ છીએ અને વ્યય કરીએ છીએ તે આપમેળે બીજાઓનું દુઃખ દૂર કરવામાં લાગી જશે. જેવી રીતે આપણા ઉપર કોઈ દુઃખ આવવાથી આપણે તેને દૂર કરવાની ચેષ્ટા કરીએ છીએ, તેવી જ રીતે બીજાઓને દુઃખી જોઈને પોતાની શક્તિ અનુસાર તેમનું દુઃખ દૂર કરવાની ચેષ્ટા થવા લાગશે. પ્રસન્નતા અને કરુણામાં એક વિલક્ષણ રસ છે. તે રસ ક્રિયા અને પદાર્થો સાથે સંબંધ વિચ્છેદ કરીને જીવને પરમાત્મા સ્વરૂપ નિત્ય રસની સાથે અભિન્ન કરાવી દે છે. કર્મયોગી કર્મો કરતો હોવા છતાં પણ કર્મોથી નથી બંધાતો. કર્મોના બંધનમાં કારણ છે કર્મો પ્રત્યે મમતા, કર્મોના ફળની ઈચ્છા, કર્મજન્ય સુખની ઈચ્છા તથા તેનો ભોગ અને કર્તૃત્વ અભિમાન. સારાંશમાં કર્મો વડે કંઈક ને કંઈક મેળવવાની ઈચ્છા જ બંધનનું કારણ છે. કિંચિત માત્ર પણ મેળવવાની ઈચ્છા ન હોવાથી કર્મયોગી કર્મ કરતો હોવા છતાં પણ તેમનાથી બંધાતો નથી, અર્થાત તેના કર્મ અકર્મ બની જાય છે. તાત્પર્ય એ છે કે સાંખ્યયોગી જડતાનો ત્યાગ કરીને ચિન્મયતાની સાથે પોતાની એકતા માને છે અને કર્મયોગી પોતાના કહેડાવવાવાળા શરીર, મન, ઇન્દ્રિયો વગેરેની સંસારની સાથે એકતા માને છે, અર્થાત પદાર્થ, શરીર, મન, ઇન્દ્રિયો વગેરેને અને એમની ક્રિયાઓને પોતાની નથી માનતો, પરંતુ એમને સંસારની અને સંસારને માટેની માને છે. કર્મયોગી જ્યારે પદાર્થ, મન, બુદ્ધિ વગેરેને અને એમની ક્રિયાઓને કેવળ સંસારની જ માને છે, તો પછી એમના દ્વારા કોઈનું હિત થઈ ગયું, કોઈને સુખ પહોંચ્યું, કોઈના ઉપર ઉપકાર થઈ ગયો વગેરે શુભ કર્મોને મેં કર્યા, મારા દ્વારા આવું થયું એવું કેવી રીતે માની શકે? નથી માની શકતો. એટલા માટે તે કર્મ કરતો હોવા છતાં પણ કર્તા નથી બનતો, અર્થાત કર્મોથી લિપ્ત નથી થતો. તો અહીંયા શ્રીમદ્ ભગવદ્ ગીતાનો 164મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 165મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.